અંકલેશ્વર ભરૂચને જોડતા માર્ગ ઉપર એક પછી એક 7 કાર ભટકાઈ. જુઓ અકસ્માતના દ્રશ્યો. અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર હાલ માર્ગના સમારકામની કામગીરી ચાલી રહી છે, ત્યારે આરએમપીએસ સ્કૂલ નજીક એક પાછળ એક 7 જેટલી કાર ભટકાઈ હતી, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર એકથી બે લોકોને ઈજાઓ પહોંચી હતી, તો બેથી ત્રણ કારમાં નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતના પગલે ભરૂચથી અંકલેશ્વરને જોડતા રોડ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. ત્યારે આ રોડ પર સમારકામની કામગીરી ચાલતી હોવાથી વાહન ધીમી ગતિએ ચાલે તેવા પણ સંદેશ મળી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર 48 ભરૂચ ટોલ બચાવવા કેટલાક વાહન ભરૂચના જૂના હાઈવે પરથી અંકલેશ્વર તરફ પ્રવેશતા હોય છે, ત્યારે આવામાં ટ્રાફિક અને અકસ્માતની વંટોળ બનતી હોય છે.